પછી આવે મારી ધણી મલાની કાળી નાગણી, બોલાવું તન મનાવું મારી ધણી મલાની હવા વેતની કાળી નાગણી. મારે કાકા ખૂટ્યા દેવી કટમ ખૂટ્યા. જો કે હે ખરેખર કળયુગનો રાજા મારી મેલડી કહેવાય બા. હા શેલા,
આહા જી જી, ક્યાં ગઈ ક્યાં ગઈ મારા ખાલા કરંડિયાની દેવી મેલડી? મારી તને હાલ કેવાનો મજાનો હોય નહીં, મારી ખાલા કરંડીએ મેલડી.
મારી દુબળી કરી યાદ નો હાકમ ધણી બને બને મારી હવા વેતની મારી ઝઘડાની દી મારી રીજે એને રાજા બનાવે. એ મારી કીજે તો મારી મેલડી દાંત વાળી છે.
આહા એ દેવી મારી દેવી,
અને ભગવતી, આ છેલ્લા આપણા ઘરનો ધર્મ કહેવાય બાપ. આ માયા કાલ વહી જાહે, મુડી કાલ વહી જાહે, એ લાખોની સંપત્તિ હશે ને તોય વહી જાહે. અને મોટા બંગલા હોય તો ભલે, ફોર્ચ્યુનર હોય તો ભલે, મોટી ઓડી હોય તો ભલે બાપ,
માવો આપો એમ. હમણાં ઘડીક રે સા પીને ખાઈશું.
આ બધું છોડાવે પછી મારી મેલડી મહાણનું ખાતું લેવા ઊભી થઈ જાય થઈ જાય. અને જગતમાં છે મારી મેલડી તો ન્યા લગ્ન કહી દે હો બાપ, મારું જ્યાં લગી ખાતું ન દે અને એનો શબ્દ આવે, એ એની નનામી આવે, અને એની નનામી જો આજ છે ને અગ્નિ અડવા દઉં ને તેથી મને મહાણના જુગ આડવે મને મેલડી ના કોણ માને. અને ભગવતી મેલડીમાં આવ્યો છે, માતાજીને એક નવા ભાવની માલકોર યાદ કરવા છે. મારી કાકા ખૂટે દેવી કુટુંબ ખૂટી જાય ખૂટી જાય માં, મારી તારે ખૂટ્યાનો વધાડવો નહીં.
ચાલુ હે.
યહો
આ બાજુ.
એ નાખ્યો બાડા જેદી વળે નહીં વળે નહીં. ઓય મારી જીની
હે નવ નવ સુવંગની વાટાળી દેવ બોલો એ બાપ, એ પાયા ગાદરી માણી મેં હે દેવી દેવી દેવ દેવ બાપ, હે નવ નવ સુવંગની દેવી તો ભલા મળે. એ મળતું તો હું તો જગાડું તો ભાઈ કાળકા નો કેવો મારી. હા હા હા.
મારી અંતરના ઉડાણની વાત જાણનારી દેવી, મારી જીની જીની મારી ગુગળીઓના હવાનની દેવી, મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, મારું સાજણ સુપડું મારી ગરીબ, મારી તારી સિવાય મારી ગરીબ બડાની ઝૂંપડીએ મારી મેકાલ ક્યાં કોણ આવે? અને સાહેબ, ધર્મ વસ્તુ ઈ છે, ભલે એનો ગોઠીનો હોય તો ભલે, એ એનો પરિવારનો હોય તો ભલે, કોઈક બહારનો હોય તો ભલે. મારી કાળ ક્યાં તો એમ કે તારી પાસે ધન દોલત હોય ને બહાર મેકીને આવજે, તારી ભવ ભવની ભૂખ ભાંગું નહીં તો. તેથી મારા જયદીપ કડીનો વ્યવહાર વાણિયો બને, મારી અઘોર ધુણાની મારી હોનાળિયાના તળાવની દેવી.
હે આજ કાકા કાળકા આગળ રમવા આવી છું. હે આગળ ખમ્મા ખમ્મા કરતી ન જાવ અને કદાચ એ એક ઘર નહીં અને આમ જો બાપ પાંચસો ઘર ગણી લાવ અને કોઈના ઘરમાં કારણ રમતું ભલા મળતા મહાણી કાળકાના ફાઇટ કરજે.
જગત માથે એ બારશે ભલા હોય, તેરશે તું જ હોય, અને મોટા દિગંબરો કેમ ન હોય બાપ? અને મારી કાળે ક્યાં કે હસો ખપરમાં નાખીને વહેલો ના લે. એ મારા દીકરા દીદી તો તારા એ મહાન રોગ દાડવે મને કાળક્યા ને લાપસી નો કોળિયો કે માટે બોકડા હરામ થઈ ગયા હોય બા. એ જગમાલિયા મન પાવાની દેવીને ઓરતો આવ્યો. આ દિગંબર તારી રિક્ષા હા બાપ. અનુ સાહેબ,
તું આવી જાવ ને, રમવા આવી જાવ ને,
એટલે લીધો કેટલીક વાર, પણ આ ઘડીક લેવા હમણાં તને લેવા.
હમણાં છોકરો હોય ને એનો વાળ વકો થવો ને ભલા મને તો તો મને એ કાળે કે ભાઈ કહી દે બાપ.
યુટ્યુબ માં મૂકવાનું.
અનુ સાહેબ, જો મા મા મા
કાળે ક્યાં બોલો, એ મઢાણી દેવી બોલો, હે ગોળ બંગાળની દેવી બોલું, ખમા ખમા કરું એને આવું.
જો મારી ગુરુબંધનની માતા જો રાજકોટની બજારે મેં માલિપા. ઓએ પાવો રે વાજો, વેલો રે વાજો, પાવો રે વાજો મા.
હાલો,
એ શરૂ કઈ તે જ કર્યું તું.
શીખી નાખવાનું હતું.
હા.
આમાં બધાને ખબર જ છે, જોયેલું હોય ને એટલે.